હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે જે GSSSB CCE પરીક્ષાના જે કોલ લેટર છે નીકળવાના શરૂ થઈ ગયા છે અને પહેલી એપ્રિલથી છે પરીક્ષા સ્ટાર્ટ થઈ રહી છે મિત્રો. અને કુલ જગ્યા પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યા પર છે ભરતી છે અને પરીક્ષા પદ્ધતિ ઓનલાઈન રહેશે અને ચાર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધીનું જે તે દરમિયાન શૈક્ષણિક વ્યવસાયિક પુરવઠા જે છે ગુજરાત વહીવટી તંત્ર દ્વારા જે અરજી કરવા માટે જે જે ફોર્મ ભરેલો છે મિત્રો, એ એના માટે આપણે જે કઈ રીતના કોલ લેટર ડાઉનલોડ કરવું એ બધી ચર્ચા કરવાની છે. વીડિયો અંત સુધી બનાવી રહેજો. એડમિટ કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું, કારકુન પસંદગી પ્રક્રિયા, પરીક્ષાનું સમયપત્રક, કોલ લેટર કઈ માહિતી અને લાસ્ટમાં આપણે કોલ લેટર કઈ રીતના ડાઉનલોડ કરવું મિત્રો, આ બધી આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો તમે વિડીયોમાં બનાવી રહો મિત્રો. આપણે વેબસાઇટ આપવાના છે કઈ રીતે તમારે ડાઉનલોડ કરવું. તો આપણે તમે જોઈશું ગુજરાત સંયુક્ત જે સ્પર્ધાત્મક પરીક્ષા છે, જુનિયર ક્લાર્કની છે, senior clerk, head clerk, office assistant વગેરેની પરીક્ષા છે. કુલ આપણે જગ્યાની વાત કરી દીધી, બરાબર. ગ્રુપ એક અને ગ્રુપ બેમાં, ગ્રુપ એ બીમાં છે. એક એપ્રિલથી આઠ મે સુધી છે પરીક્ષાનો આરંભ રહેશે. પરીક્ષા ઓનલાઈન મોડ ઉપર રહેશે. અહીં સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે. તો જીએચએસબી કારકુન પસંદગી પ્રક્રિયા આરંભ, કસોટી, મુખ્ય પરીક્ષા, દસ્તાવેજ ચકાસણી, ફાઇનલ મેરિટ લિસ્ટ, આ સારી રીતે છે. એ પસંદ જો પસંદગી પ્રક્રિયા છે, સિલેક્શન એ આ રીતે થતું હોય છે મિત્રો. તો જે ક્લાર્કની જગ્યાઓ માટે પસંદગી જે ઉમેદવાર જે ભરતી મંગાવવામાં આવી છે, આ રીતના પ્રોસેસીસ. અને જે સમયપત્રકની વાત કરીએ તો ગુજરાત સબ એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ થ્રીની જે ક્લાર્કની એક્ઝામ છે એક એપ્રિલથી આઠ મે સુધી લેવાનું છે નક્કી કરેલ છે. કાર્યશક પરીક્ષા પ્રક્રિયા માટે સૂચિત દરરોજ ચાર શિફ્ટમાં પરીક્ષા લેવાશે અને સમયપત્રક તમામ ઉમેદવાર માટે અલગ અલગ રહેશે, બરાબર. કોલ લેટરની માહિતી તો જો વેબસાઇટ ઉપર જઈ, જીએચએસબી વેબસાઇટ ઉપર જઈ અને તમારે સર્ચ કરવાનું રહેશે અને S C C E call letter તરીકે ડાઉનલોડ કરી શકશો મિત્રો. અને આપણે કોલ લેટર કઈ રીતના ડાઉનલોડ કરવું તો એ પણ આપણે વાત કરી દઈએ. સત્તાવાર વેબસાઇટ જીએચએસબી વેબસાઇટની મુલાકાત લઈ કોલ લેટર વિભાગમાં જઈ અને તમારે કોલ લેટર ડાઉનલોડ, કયા ગ્રુપમાં તમે ફોર્મ ભરેલું છે એના પર સિલેક્ટ કરી અને તમારે ફોર્મ ભરવાનું, સોરી, સિલેક્ટ કરવાનું રહેશે અને કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો. મળીએ નવા વિડીયોમાં મિત્રો.